જામનગરમાં હર્ષદ મિલની ચાલી પાછળ પટેલનગરમાં રહેતા રિક્ષા ચાલક યુવાન પર 10,000 રૂપિયાની લેતી દેતીના મામલે તે જ વિસ્તારમાં રહેતા પિતા પુત્રએ છરી વડે હુમલો કરી હત્યા નિપજાયાની ઘટના સામે આવતા ભારે ચકચાર જાગી છે. પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધી ફરાર થઈ ગયેલા આરોપી પિતા પુત્રની શોધખોળ હાથ ધરી છે. આ હત્યાના બનાવની વિગત એવી છે કે જામનગરમાં હર્ષદ મિલની ચાલી પાછળ પટેલ નગર શેરી નંબર 3માં રહેતા અને રિક્ષા ચલાવતા સબીર ઉર્ફે સદામ ઇકબાલભાઈ થઈમ નામના 27 વર્ષના સંધિ યુવાન પર ગઈકાલે મોડી રાત્રે જડેશ્વર પાર્ક વિસ્તારમાં છરી વડે હુમલો કરાયો હતો. હર્ષદ મિલની ચાલીમાં રહેતા ધર્મેન્દ્રસિંહ ચૌહાણ તેમજ નિરંજનસિંહ ધર્મેન્દ્રસિંહ ચૌહાણે ગળાના ભાગે તેમજ છાતીના ભાગે છરીના બે ઘા ઝીકી દઈ બંને આરોપીઓ ભાગી છૂટ્યા હતા કે જે ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે જીજી હોસ્પિટલમાં લઈ જવાય તે દરમિયાન માર્ગમાં જ તેનું મોત નીપજ્યું હતું અને બનાવ હત્યામાં પલટાયો હતો. આ ઘટનાની જાણ થતાં મોડી રાત્રે જામનગર શહેર વિભાગના ડીવાયએસપી જે.એન. ઝાલા, પીઆઈ નિકુંજ ચાવડા તેમજ અન્ય પોલીસ કાફલો બનાવના સ્થળે તેમજ જીજી હોસ્પિટલે દોડી આવ્યો હતો. આ હત્યાના બનાવ અંગે મૃતક રિક્ષા ચાલક સબીરની પત્ની અક્ષયાબેન સબીરભાઈ સંધીએ સિટી એ ડિવિઝન પોલીસ મથકમાં પોતાના પતિ સબીરભાઈની હત્યા નિપજાવવા અંગે નિરંજનસિંહ ધર્મેન્દ્રસિંહ ચૌહાણ અને ધર્મેન્દ્રસિંહ ચૌહાણ નામના પિતા પુત્ર સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1), 54, જીપીએફ કલમ 135 મુજબ અને બંને ફરાર થઈ ગયેલા આરોપી પિતા પુત્રની શોધખોળ હાથ ધરી. પોલીસ ફરિયાદમાં જાહેર કરાયા અનુસાર મૃતક સબ્બીરભાઈ આજથી થોડા દિવસ પહેલા જયરાજસિંહ દરબાર નામના અન્ય એક રિક્ષા ચાલકને 10,000 રૂપિયા હાથ ઉછીના આપેલા કે જે રકમ પરત આપવા માટે ગઈકાલે મૃતક યુવાનને બોલાવ્યો હતો કે જે દરમિયાન રસ્તામાં જડેશ્વર પાર્ક વિસ્તારમાં આરોપી પિતા પુત્ર ભેગા થઈ ગયા હતા અને મૃતક યુવાન તથા જયરાજસિંહ વચ્ચે પૈસાની લેતી દેતીના મામલે બંને તકરાર કરી હતી અને આ હુમલો કરી દીધાનું પોલીસમાં જાહેર થયું છે કે જે બંને આરોપીઓને પોલીસ શોધી રહી છે.
મર્ડર.
જી, મર્ડર. જી સર.
જામનગરના જડેશ્વર પાર્ક વિસ્તારમાં ગઈકાલે રાતે એક મર્ડરનો બનાવ બનેલો છે. એની પ્રાથમિક વિગત એ મુજબ છે કે આ કામે જે મરણ જનાર છે શબીરભાઈ ઉર્ફે સદામભાઈ ઇકબાલભાઈ, એના દ્વારા એક વ્યક્તિને આશરે 2થી 3 માસ પહેલાં થોડા રૂપિયા હાથ ઉછીને આપવામાં આવેલા હતા અને એના ઉછીને આપેલા પૈસાની ઉઘરાણી આ સદામ દ્વારા કરવામાં આવતી હતી અને એ ઉઘરાણીના ભાગરૂપે જે વ્યક્તિ પાસે જે પૈસા લેવામાં આવેલા હતા એના દ્વારા પૈસા પરત કરવામાં નહીં આવેલા હોય અથવા તો પરત કરવાનો વાર લાગેલી હોય, જેના આધારે ગઈકાલે સાંજે જે વ્યક્તિ દ્વારા પૈસા લેવામાં આવ્યા હતા એના દ્વારા એમના એક મિત્ર, જેનું નામ છે ધર્મેન્દ્રસિંહ પ્રફુલસિંહ ચૌહાણ ઉર્ફે રાધે, અને એનો દીકરો છે જે કાસકી છે, એ બંને દ્વારા જ્યારે આ સદામ એટલે કે જે મરણ જનાર છે ત્યાં સ્થળ ઉપર આવેલો હોય તેની સાથે બોલાચાલી થતાં, ગાળાગાળી થતાં એકદમ ઉશ્કેરાઈ જઈ અને જે સદામના ગળાના અને છાતીના ભાગે એક એક છરીનો ઘા લાગવાથી તેનું ઘટના સ્થળેથી ત્યાં જીજી હોસ્પિટલ લઈ જતી સમયે તેનું મોત નીપજ્યું હતું. અને આ કામે જે આ એના ફાધર છે ધર્મેન્દ્રસિંહ પ્રફુલસિંહ ચૌહાણ અને એનો પુત્ર છે, એ બંનેને વિરુદ્ધમાં 103 બીએનએસ મુજબની ફરિયાદ દાખલ થઈ અને અટક કરવા માટેની પ્રોસેસ ચાલુ છે હાલ.